નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ૐ Tuition Classesના ઓનલાઈન લેક્ચરમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ગુજરાતના નકશા વિશે માહિતી મેળવીએ. તો જોઈએ પહેલા ગુજરાતમાં ટોટલ જિલ્લા કેટલા ભાઈ? ચોત્રીસ. આમાં ગુજરાતમાં કુલ કેટલા ભાગ પડે? ત્રણ. એક કચ્છ, બીજું સૌરાષ્ટ્ર, ત્રીજું તળ ગુજરાત. કચ્છમાં કેટલો જિલ્લો? એક જ. તળ સૌરાષ્ટ્રમાં કેટલા જિલ્લા? અગિયાર. અને તળ ગુજરાતમાં કેટલા જિલ્લા? બાવીસ. એના પછી તળ ગુજરાતમાં ત્રણ ભાગ પડે, એક ઉત્તર ગુજરાત, બીજું મધ્ય ગુજરાત, ત્રીજું દક્ષિણ ગુજરાત. ઉત્તર ગુજરાતમાં કેટલા જિલ્લા? સાત. મધ્ય ગુજરાતમાં કેટલા જિલ્લા? આઠ. અને દક્ષિણ ગુજરાતમાં કેટલા જિલ્લા? સાત. હવે આપણે એની વિગતવાર માહિતી મેળવીએ. તો જોઈએ પહેલા સૌરાષ્ટ્રના ટોટલ અગિયાર જિલ્લા છે, એનું એક સૂત્ર છે. પહેલું બોલ ભાવ અમર ગીર, જૂના પોર દેવ, જામ મોર સુરે અને છેલ્લો આપણો રાજકોટ. બોલ એટલે બોટાદ, ભ એટલે ભાવનગર, અમર એટલે અમરેલી, ગીર એટલે ગીર સોમનાથ, જૂના એટલે જુનાગઢ, પોર એટલે પોરબંદર, દેવ એટલે દેવભૂમિ દ્વારકા, જામ એટલે જામનગર, મોર એટલે મોરબી, સુરે એટલે સુરેન્દ્રનગર અને રાજ એટલે રાજકોટ. એને આપણે હવે નકશામાં જોઈએ તો સૂત્ર છે બેટા એ જ પ્રમાણે બોલ ભાવ અમર ગીર, જૂના પોર દેવ, જામ મોર સુરે અને વચ્ચે આપણું રાજકોટ. બોલ એટલે બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર અને રાજકોટ. તો ટોટલ આ અગિયાર જિલ્લા થયા. હવે આગળ જોઈએ કે તળ ગુજરાતમાં ત્રણ ભાગ પડે, એક ઉત્તર ગુજરાત, બીજું મધ્ય ગુજરાત, ત્રીજું દક્ષિણ ગુજરાત. એમાં ઉત્તર ગુજરાતમાં સૂત્ર છે વાવ બને સાબર અર ગાંધી મેપ. વાવ બને સાબર અર ગાંધી મેપ. વાવ એટલે વાવથરાદ, બને એટલે બનાસકાંઠા, સાબર એટલે સાબરકાંઠા, અર એટલે અરવલ્લી, ગાંધી એટલે ગાંધીનગર, મે એટલે મહેસાણા, પ એટલે પાટણ. તો વાવ બને સાબર અર ગાંધી મેપ. તો આપણા સૂત્ર છે વાવ બને સાબર અર ગાંધી મેપ. તો વાવ એટલે વાવ થરાદ, બ એટલે બનાસકાંઠા, સાબર એટલે સાબરકાંઠા, અર એટલે અરવલ્લી, ગા એટલે ગાંધીનગર, મે એટલે મહેસાણા, પ એટલે પાટણ. તો ઉત્તર ગુજરાતના જિલ્લા પૂરા થઈ ગયા. હવે વાત આવી ભાઈ મધ્ય ગુજરાત. તો મધ્ય ગુજરાતમાં પણ સૂત્ર છે અખે મહી આપદા વછો. અ એટલે અમદાવાદ, ખે એટલે ખેડા, મહી એટલે મહીસાગર, આ એટલે આણંદ, પ એટલે પંચમહાલ, દા એટલે દાહોદ, વ એટલે વડોદરા, છો એટલે છોટા ઉદેપુર. તો અખે મહી આપદા વછો. તો ભાઈ એ વાત કઈ મધ્ય ગુજરાતની, તો સૂત્ર છે ભાઈ અખે મહી આપદા વછો. અ એટલે ભાઈ અમદાવાદ, ખે એટલે ખેડા, મહી એટલે મહીસાગર, આ એટલે આણંદ, પ એટલે પંચમહાલ, દા એટલે દાહોદ, વ એટલે વડોદરા, છો એટલે છોટા ઉદેપુર. તો આપણે મધ્ય ગુજરાતના આઠ જિલ્લા કવર કર્યા. એના પછી વાત આવશે તળ ગુજરાતની. તો તળ ગુજરાતમાં પણ એક સૂત્ર છે, ભને સુતા ન વડા, ભને સુતા ન વડા. તો એનું આપણે નકશામાં જોઈએ તો કે ભને સુતા ન વડા. તો ભ એટલે ભાઈ ભરૂચ, ન એટલે નર્મદા, સુ એટલે સુરત, ત એટલે તાપી, ન એટલે નવસારી, વ એટલે વલસાડ, ડ એટલે ડાંગ. તો એ આપણે દક્ષિણ ગુજરાતમાં, તળ ગુજરાતમાં જે દક્ષિણ ગુજરાત છે એને આપણે જિલ્લા પૂરા કર્યા. હવે વાત કરીએ આપણું વધ્યું શું ભાઈ આ કચ્છ. તો એ કચ્છ અલગ થયું. પછી તળ ગુજરાતના ત્રણ ભાગ પડે, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત. અહીંયા સૌરાષ્ટ્રના અગિયાર જિલ્લા, ઉત્તર ગુજરાતના સાત, મધ્ય ગુજરાતના આઠ અને દક્ષિણ ગુજરાતના સાત જિલ્લા પૂરા કર્યા. હવે આગળ આપણે જોઈએ શું છે ભાઈ, તો ગુજરાતના જિલ્લાના મુખ્ય મથકો. ટોટલ ચોત્રીસ જિલ્લા છે, પણ તેર એવા જિલ્લા છે જેના મુખ્ય મથક અલગ છે. પહેલું જોઈએ કચ્છનું મુખ્ય મથક શું છે ભાઈ? ભુજ. વાવ થરાદનું મુખ્ય મથક થરાદ, બનાસકાંઠાનું પાલનપુર, સાબરકાંઠાનું હિંમતનગર, અરવલ્લીનું મોડાસા, મહીસાગરનું લુણાવાડા, પંચમહાલનું ગોધરા, ખેડાનું નડિયાદ, નર્મદાનું તો કે રાજપીપળા, તાપીનું વ્યારા, ડાંગનું આહવા, દેવભૂમિ દ્વારકાનું જામખંભાળિયા અને છેલ્લું વધ્યું ગીર સોમનાથનું કયું ભાઈ? તો કે વેરાવળ. આગળ જોઈએ તો કે હવે જો વિદ્યાર્થી મિત્રો આપણને આ ચેનલ પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, વિડીયો ગમ્યો હોય તો એને લાઈક કરજો અને બીજા મિત્રોને શેર કરજો. નમસ્તે.